મારે તો ઘરે જ આવું ગમતું નહીં. હવે શું કરવાનું? ઘરે કોણ કરે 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 છે?
ચમ આટલો મોડો આવ્યો?
મારે દોસ્તારના અંગત રમવા જતો.
રમવા જો તો સારું હે, જવાનું રમવા તો પણ વહેલું વહેલું આવવાનું હો.
મારે છે કોઈ બૈરે?
બૈરું તો મારે નથી, તને ખબર પડતી હોય.
ખબર તો બધી પડે, પણ અમન પરણાવો પેલા.
એટલે આ કાઠું કર્યું. એક તો પેલો મારે લોહી પી જાય, કહે ભાઈ મને પરણાવો. હવે એનું મગજ છે અડધું, મારે કરવું શું?
એ જોઈ ગયા તને?
એ મારા હંગાસ માથાકૂટ કરીને ચોક જુ છે, એ કે પરણાવો. હવે તન પરણાવો, એને પરણાવો, અને હું તો હજી એવો ને એવો છું.
તો પરણાવો એક આધાને અમન વળી.
કાઠું કર્યું. હેડ તાણ, હવે મારે કોઈક કરવું તો પડશે, બીજું શું કરું કે?
નકર અમે તો એમને મોઢા રહેવાના.
એટલે આ વખો આવ્યો મારે તો. હા, ઊંઘવા દે મને તો, થાચી કંટાળી જો હવે તો હો. હાથ દોડું. આય, મારું બધું કાઠું કર્યું છે. ઝાડા પેલું જોઈ જોઈને હાથ જણ.
એ જોઈએ.
તો જા નહીં તાણ કીધું ના રીશે બળી ગયા હતી તારના.
હારું બા, મહાદી ના.
જા. મારે કાઠું તો છે જ મારું બેટું. મને કાળિયો પડ્યો છે, મેલીને જતી રહી. હવે મારે તો આમ દુઃખ ઘણું થાય છે, પણ કેવું કને મારે? મારા બેટા અરે આવડી બે જણા મનાઈને કીધી. હવે મારે તો કેમ કેવું? હીરા મને કઈ કીધી, હું કન કહું? ભગવાનને કગરું તાણ. હવે મને એ બૈરાવણું તો ચાલે એમ નહીં, પણ એ છોકરાને તો ના કહેવરાય કે મારે એ બૈરું જોવે છે, તો વળી હીરા ડફોળા કરી. મારે તો શું કંટાળી ગયો મગજ, હવે રહેક નહીં રે, મારે કાઠું કામકાજ કર્યું છે. શું કરું?
કાકો હાદી ગમન.
ચોકન છે એને મને બોલાવવાનો જ નહીં.
કેમ? શું?
એટલે નોસા કરે છે, એ નકામા છે.
સાચી વાત, પરણાવતા નહીં.
એ હા લ્યા, એ તો એકદમ બરું લાવે તો કાળા પડ્યા તો ગાડી મૂક્યું.
એ ધોળું ધોળું રહેવું છે, કાળા પડ્યા.
હા. એ સાચી વાત છે.
આપણે શું કરે?
હા, અને કે ગમતું નહીં બધા અંગત.
સાચી વાત.
ના તારી મારા ભાઈને કેમ ઊંઘ આવ્યું છે? એટલે સોનું છે.
પણ તમે બે બહેરો બહેરો કરો.
હા.
હવે મારું તો કોક વિચારો તમે.
હા, મોસી હતી તારે લાવી દે મોસી હતી.
ચાંદનો રોવું છું, રોઈ રોઈને ઓછો લાલ થઈ ગઈ ભાઈ મારા તો.
આમાં મારે નહીં જોતું પણ મને જ લઈ આલો ખાલી.
તમે બે થઈને ચોક હવે મન કરી આલો તો સારું છે. તમારી તો જવાની છે ને પછી મારી ઉંમર જતી રહે એટલે કોઈ સારું લાગે ના પછી.
કાકા વાળા એમ તો કોઈ નહીં, પણ આપણે તો નહીં કરતા.
હવે આશી વાત છે.
આપણે પૈણા પછી પીરા આપણી વાત.
હા. હા, એ આશી વાત છે. આપણને શું કહી શકે કે એમ કાકો કે બરું કાઢી નાખે પણ કે આ છોકરા કે વધારે ભમે છે.
હાસી વાત, હાસી વાત.
આશી વાત ને આપણે કરો કોણ નહીં.
શું મારા તમે બે દાડા કોક વાતો કરવા ગયા હતા?
અમે તો કોઈ નહીં, આમ મમ પૈણાઓ.
લ્યા, તું તો કોક આમ સમજાય સમજાય.
એટલે હું સમજાય સમજાય તાજો.
તું શું સમજાવી? તું તો એને એવી શીખ જ આલી હતી, વાઠે લઈ જઈ છે અને ભેળો ને ભેળો ખેતરમાં લઈને જાય છે. મારો જ થી બધો આ ફાંસીનો હુકમ જ થી મારો કરાયો છે.
આ પૈણાઓ
હું જ કહું છું ને, હીરા તન ચડાવે છે.
મારે જ નું થાય છે. હા, એ બેસો બેસો તે મારું જ ગપે છે, એનું કહેતો નહીં, મારું જ બગાવે છે.
તો
હું જેટલું કીધું.
મારા હમ જ કોક જોવો, આમ ગરીબ જેવો આવો માણસ તમને નહીં મળે અને થોડુંક વિચારો.
હવે તમારું જ વિચાર છે.
એક આવ્યું.
હા.
એક કોલમાં વાત આવી.
હા, કો.
મને તમારા હાથ ઉપર નહીં એમ.
હા.
એની કોકી તાર બરું ગુટી હાલે.
ઈયન તો કુ.
હમ.
ઈયને બી ઈયન માર હાળી રીહણે બેઠા છે, શું કરું?
તમે ફોન કરો તાર.
કને કરું?
હા, જો ને.
હા. હા.
હવે ગયા.
શું થયું તું? શું થયું તું?
આપણે કેમ મારા?
બૈરાના ટેન્શનમાં ટેન્શનમાં કોકના ઘરે જતા રહ્યા હતા. બૈડો પાછી નાખ્યો મારો તો.
આ તમને ના ખબર પડે?
તમે બે મન તો લોહી પીધા હતા, બૈરું લઈ આલો.
અમારા બૈરાન ટેન્શન હતું.
એટલે તમારે બે નું ટેન્શન હતું, અમારે નહીં જોતું હોય.
આમાં બરાબર ટેન્શન હતું તાન તો. તાન તો ઉડ્યા છે ટોકા ખાતા.
મન તો બરાબરનું ટેન્શન આવી ગયું.
બરાબર મને ધોઈ નાખ્યો.
બૈરું તો યુ કેમ લે, પણ આપણે ધોકા ખાઈને આયા.
અલ્યા, મન તો દાબીને છોડ્યો છે, પાજી નાખ્યો.
એટલે એ ભરી નાખ્યા.
મોટા ભાઈ, આ ઘર ચીયું છે?
પણ આ વડી ભૂલી ગયો, આ વડી બૈરા ખોખરા કરાવે કોકના.
સાચી વાત.
તું લઈને જા હેડ હવે, હું તો થાચી રહ્યો છું, એને મોરી કરી દે બાપા.
હું તમારા કરતા વધારે સાચી રહ્યો. એક તો આટલે આઈને
હવે તું તો હવે જવાની હશે, તને શું થાય બુડા મુખો બુડ્યો. હડો ઘરે હેડો આપડા.
હા.
મારે તો લીલા લેર છે, પણ મારે એક વસ્તુની કમી છે. હા, ના ફોન આયા કરે. ઉપર ના ઉપર ઉપર ને કોઈ ખાના આવી તો. હલો, હા, હગો કોનો હગો? હગો હગો તો થોડુંક એક અમારે છે ચિંટુને ગળા ઉતાર મેળ પડે. હાર તાર હું પપ્પા ફોન કરું, પેલા ફોન કરી નાખવાનું. કમિશન થાય થોડું ઘણું નહીં, 50. તમે ઘરના છે તો આ તો આ મેલે નકર હું આટલું પૂછીને ફોન કરું. હા.
મારું કહેવાનું હતું.
ના તે કાંઈ રૂપિયા લેવાના છે. મન થાય ને તારે બીજી વાત તાર ખાવા ગયો.
કોઈ દેખાય મારે તમે લઈ આવે એટલે રોજીમાં ખવડાવજો.
તને તો ગોળી લઈ આવે.
ગોળી તમે લાવો.
કેમ? એટલે મારે શું કરવું છે?
તો
એ જી હજી આવી જ નહીં વળી.
તો આ ગોળી તો રહે.
ના ના રે ભલા મને.
ઈને લઈ જ નહીં ગઈ.
અલા રોટલા કઈ ના કામની ફોટો વાળો હોય અપા આપણું ટાઈટ મારે છે નકર રેતી થતા હોય.
રોટલા કરો પણ હું નહીં કરવાનું.
તને રોટલા બોટલા હું બનાવું પડે? આપણે વહેલા જા હારો નહીં, આ ફોન નહીં કરો ને કે પેલા ઊંઘે નહીં આવે.
હા, હા.
રોટલા કઈ પછી.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.